Friends, welcome to Meaning in Gujarati channel. Sovereign. Sovereign શબ્દનો અર્થ સાર્વભૌમ, સર્વોપરી, સર્વોચ્ચ, ઉત્તમ, શ્રેષ્ઠ, પરમ, સ્વતંત્ર, અમર્યાદ, બાહ્ય નિયંત્રણ વિનાનું, રામબાણ ઉપાય કે સાર્વભૌમ શાસક રાજા થાય છે. Sovereign શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Who holds sovereign power in the state? એટલે કે રાજ્યમાં સાર્વભૌમ સત્તા કોણ ધરાવે છે? એક બીજું ઉદાહરણ જોઈએ. Is there a sovereign remedy for this condition? અર્થાત શું આ સ્થિતિ માટે રામબાણ ઉપાય છે? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.